પોરબંદરના દરિયા કિનારે આવેલા મહારાણાની અમર યાદ સમા હઝૂર પેલેસને વહેંચવાની હિલચાલ થઈ રહી છે ત્યારે આ પ્રક્રિયાને અયોગ્ય ગણાવીને જેઠવા પરિવાર અને રાજશાખા પરિવાર દ્વારા કોર્ટના દ્વાર ખટખટાવવાની કાર્યવાહી શરૂ થઈ છે અને સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખે જણાવ્યું છે કે પોરબંદરનું આ અમૂલ્ય ઘરેણું ગેરકાયદેસર રીતે વેચાઈ રહ્યું હોવાથી અન્ય તમામ સમાજના લોકો પણ આ મુદ્દે રાજપૂત સમાજને સહકાર આપશે. પોરબંદરના લાખો લોકોના દિલમાં વસતો તેમજ દરિયા અને કુદરતી આફતો વચ્ચે પણ અડગ અડીખમ ઊભો રહેનાર રાજમહેલ આજે પોરબંદરની પ્રજા વચ્ચે તેમના પ્રિય મહારાણા નટવરસિંહજીની અંતિમ નિશાની સમો આજે પોરબંદર પાસે ન્યાયની ઝંખના કરતો જણાય છે તેમ જણાવીને સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાએ જણાવ્યું હતું કે તારીખ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ હાલ હઝૂર પેલેસ રાજમહેલ ખાતે વસવાટ કરતા હરેન્દ્ર ડી સિલ્વા દ્વારા અહેમદાબાદની વાડિયા ઘાંટી એન્ડ ક્રુલના વકીલ શ્રીનાથ પારેખ પાસે પ્રોપર્ટી ટાઇટલ ક્લિયર સર્ટિફિકેટની માંગણી કરવામાં આવી હતી અને એક જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે. પરંતુ ઇતિહાસની વાત કરીએ તો મહારાણા નટવરસિંહજીના પ્રથમ લગ્ન પાંચ બે ઓગણીસો વીસના રોજ લીંબડી સ્ટેટના રાજકુંવરી રૂપાળીબા સાથે થયા હતા. તેઓના લગ્નને એકવીસ વર્ષ બાદ પારણું ન બંધાતા મહારાણા નટવરસિંહજીએ તેમના શ્રીનગરના ભાયાત શિવસિંહજીના પુત્ર બાલસિંહજી, જેઓ પોરબંદર પોર્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા, તેઓનું બાર છ ઓગણીસો એકતાલીસના રોજ દરિયા મહેલ આરજીટી કોલેજ ખાતે સર્વ મહાનુભાવો, મહેમાનો, ભાયાત વર્ગ, અમલદારો અને હુઝુર સ્ટાફ સમક્ષ રાજપૂતી પરંપરા મુજબ દત્તક વિધાન અને રાજતિલક કરવામાં આવ્યું હતું અને યુવરાજ ઉદય ભાણસિંહજી તરીકે પ્રજા સમક્ષ ઘોષણા કરવામાં આવેલ. તેમના લીંબડી સ્ટેટના રાજકુંવરી પ્રેમ કુંવરીબા સાથે ત્રીસ છ ઓગણીસો એકતાલીસના લગ્ન કરવામાં આવ્યા હતા. મહારાણા નટવરસિંહજીના પ્રથમ પત્ની જેઓ લીંબડીના રાજકુંવરી હતા તેવા રૂપાળીબાનું છવ્વીસ દસ ઓગણીસો તેતાલીસના ધનતેરસના અકબંધ કારણોસર અવસાન થયું હતું. મહારાણા નટવરસિંહજીના કાર્યકાળ તેમજ તેમના પ્રિય પત્નીના અવસાન બાદ તેઓ માંદગી તેમજ એકલવાયુ જીવન વ્યતીત કરવા લાગ્યા હતા. ત્યારે પચીસ ત્રણ ઓગણીસો અગિયારના જન્મેલ સિલ્વાસ એલાયસના પરિચયમાં આઝાદી બાદ આવે છે અને વીસ અગિયાર ઓગણીસો ચોપનના રોજ મહારાજા નટવરસિંહજી દ્વારા સિલ્વા એલાયાસ સાથે હિન્દુ ધર્મ વિધિ સાથે લગ્ન થતા સિલ્વા અનંત કુંવરબા નામ ધારણ કરે છે અને પ્રથમ મહારાણીના અવસાન બાદ મહારાણી અનંત કુંવરબા તરીકે ઓળખાય છે. ઓગણીસો ચોપનમાં થયેલ લગ્નની મહારાણી અનંત કુંવરબા દ્વારા આ લગ્ન પહેલા થયેલ બાળકની પ્રાપ્તિ સાથે પોરબંદર પધારે છે તેમ જણાવીને વધુમાં ઉમેરવામાં આવ્યું છે કે જે મહારાણા નટવરસિંહજી દ્વારા પુત્ર પ્રાપ્તિ થયેલી ન હતી, જે અનંત કુંવરબાના પ્રથમ લગ્નની સંતાન પ્રાપ્તિ હતી. તેમના આગલા લગ્નના પુત્રનું નામ હેરી ઉર્ફે હરેન્દ્ર હરેન્દ્રકુમાર એન્યુરિન ડોમિંગો દિલસિલ્વા નામ છે, જેઓનું ક્યારેય પણ મહારાણા નટવરસિંહજી દ્વારા તેમના જીવનકાળ દરમિયાન દત્તક વિધાન કે રાજતિલક કરવામાં આવેલ નથી.
ત્યારે મહારાણા નટવરસિંહજી યુવરાજ ઉદયભાણસિંહજીના અવસાન બાદ મહારાણી અનંત કુંવરબાના પ્રથમ લગ્નની સંતાન હેરી ઉર્ફે હરેન્દ્ર હરેન્દ્રકુમાર એન્યુરિન ડોમિંગો દિલસિલ્વા નામના અંગત સલાહકારો તેમજ ચાર્ટર્ડ સિવિલ એન્જિનિયરની સલાહથી પોરબંદર રાજ પરિવારની અંગત મિલકત બાબતે રાજવી પરિવારના કોઈપણ સદસ્યને તેમજ પોરબંદર જેઠવા રાજપૂત સમાજને વિશ્વાસમાં લીધા વગર ટાઇટલ ક્લિયર માટે અરજી કરવામાં આવેલ છે. ત્યારે પોરબંદરના યુવરાજ ઉદયભાણસિંહજીના શ્રીનગર ભાયાત પરિવાર દ્વારા તેમની વિરુદ્ધમાં વાંધા અરજી દાખલ કરવામાં આવી છે અને પોરબંદરની જનતા તેમજ પોરબંદરના સ્વ મહારાણા નટવરસિંહજી સાથે લાગણીના તાંતણે બંધાયેલા તમામ સામાજિક સંસ્થાના આગેવાનો અને રાજવીઓને મદદ માટે અપીલ કરી છે. રાજભા જેઠવાએ જણાવ્યું હતું કે હાલ જે વેચાણ કરવા માટેની હિલચાલ કરી રહ્યા છે તેમને માત્ર વહીવટ કરવા માટે સોંપવામાં આવેલ આ મહેલને વેચી શકે નહીં. તેઓએ એમ પણ જણાવ્યું છે કે સમગ્ર જેઠવા પરિવાર અને રાજશાખા પરિવાર દ્વારા આ મુદ્દે કોર્ટના દ્વાર ખટખટાવવા જઈ રહ્યા છે અને તેમાં પોરબંદરમાં અમને માત્ર અમારા સમાજનો જ નહીં પરંતુ તમામ સમાજનો સાથ સહકાર મળી રહ્યો છે. પ્રજાવત્સલ રાજવી મહારાણા નટવરસિંહજીએ નિરમા ફેક્ટરી સામેનો મહેલ પણ રાજ્ય સરકારને શિક્ષણના હેતુ માટે અર્પણ કર્યો હતો અને ત્યાં વર્ષોથી સરકારી બીએડ એમએડ કોલેજ કાર્યરત છે અને હાલમાં તેનું રિસ્ટોરેશન થઈ રહ્યું છે. ત્યારે મહારાણા દરિયા કિનારે આવેલા મહેલના વેચાણની પ્રક્રિયા કોઈપણ સંજોગોમાં થવા દેવાશે નહીં તેમ પણ ઉમેરીને કાનૂની લડત લડવા રણટંકાર કર્યો છે. Nipul Popat, Porbandar Times.